મનુ મહારાજા હતા તો એને 75 વર્ષે સંકલ્પ કર્યો કે ઓ મારી આખી જિંદગી તો વહી ગઈ અને ભગવાનનું ભજન થયું નહીં, હવે મારે ભગવાનનું ભજન કરવું છે. તો એટલું કર્યું તો આખી પૃથ્વીનું રાજ છે એ હરપની કાંતળીની ગોળે નોખું પડી ગયું. ખાલી એટલું કીધું તા, કહી દે એટલે નહીં હો, પણ એટલો એને જીવમાં સંકલ્પ થયો કે મારે કઈ થયું નથી. તો એ કોણ હતા? આખી પૃથ્વીના સમ્રાટ હતા અને દોમ દોમ સાહેબી હતી, ભોગ ઐશ્વર્ય બધું હતું. તો એ હરપની કાંતળીની ગોળે નોખું પડી ગયું, ખાલી એટલો સંકલ્પ કર્યો ત્યાં. એવું એમાં સ્ટ્રોંગ છે. આપણે ઓલી વાત કરતા ને ટ્રીમેન્ડસ, ધ્રુજાવી નાખે બધા કર્મોને, બધા એને ધ્રુજાવી નાખે. પણ પેલા આપણે ધ્રુજી ન જઈએ એ ધ્યાન રાખવું પડે. પાણી જોઈએ, કેમ કરવું છે? સર્વકર્મ ફલ ત્યાગનું પાણી જોઈએ, એમણે એમ ન થાય. ગીંગોડાની ઘોડે ચોટ્યો હોય પોતામાં ને પોતામાં, તો એ આવી કેવી રીતે કરી શકે? એ ન કરી શકે.
મત્પ્રિયત્વેન મદેક પ્રાપ્યતા બુદ્ધિ.
પોતાથી થોડુંક નોખું પડવું જોઈએ. આપણી જે માન્યતાઓ હોય ને એમાંથી થોડુંક નોખું પડે તો એને અધ્યાત્મ માર્ગ હાથમાં આવે, નહીં તો આવે નહીં કોઈ વાત. પોતે ને પોતે ત્યાં બધા જેટલા ભગવાને ગીતામાં એવું કીધું કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિત મામ વેતિ તત્વતા. તો એમાં શું કીધું છે? હે, કોણ ભૂલા પડ્યા છે?
ભગવાનના માર્ગે હાલ્યા હોય.
હે, ભગવું ઓઢેલા હોતે ભૂલા પડ્યા છે. એને કઈ મળી ગયું છે એટલે એવું નથી, નકર તો આવી રીતે ફાફા ન મારતા હોય. ભગવું ઓઢેલા હોતે ભૂલા પડ્યા છે. કશ્ચિત મામ વેતિ તત્વતા, કોકને શાંતિ થાય છે, નકર ઓઢીને શાંતિ નથી થતી. તો એ એમણે એમ કીધું છે ભગવાને તે દિવસ 5000 વર્ષ પહેલા, ત્યારે તો અટણ જેટલા ભૂલા નહીં પડ્યા હોય કોઈ. 5000 વર્ષ પહેલા કઈ નાખ્યું છે આવું? હું કે માળા લઈને બેઠા હોય ને એને હાથમાં નથી આવતો. હું શું કરવા નથી આવતો? તો ભગવાન દુર્લભ છે એટલે નથી આવતા? તો હે, આને કંઈક વાંધો છે એટલે હાથમાં નથી આવતો. અને કદાચ માળા લઈને આખી દુનિયા ફરી આવે ને તોય ન આવે. આખી ભારતની પગપાળા યાત્રા કરે મહારાજે કરી હતી એમ, તોય નો હાથમાં આવે.
કશ્ચિત મમ વેતિ તત્વત એવું કીધું એમ. યતતામ અપી સિદ્ધાનામ, સિદ્ધ થઈ ગયેલા હોય એને, આવા તો નહીં, લે ભાગો ને બધા નહીં, સિદ્ધ થઈ ગયા હોય એને વાત, એની વાત ભગવાને કરી છે. એટલે એ મૂકવું બહુ કઠણ છે. હું મારું હું ઈ, મારું હું ઈ મૂકવું બહુ કઠણ છે.
મત્પ્રિયત્વેન મદેક પ્રાપ્યતા બુદ્ધિ પ્રક્ષીણાશેષ પાપસ્યેવ જાયતે.
પ્રક્ષીણ શેષ,
પ્રક્ષીણ અશેષ પાપસ્યેવ જાયતે. મને અતિ પ્રિય હોવાથી અથવા મારામાં અતિ પ્રીતિ.
આ નિર્ણય આપણે નથી કર્યો, આ તો મોટા આચાર્યોએ કર્યો છે કે આવું થાય છે, આવું થાય. ગીતામાં ભગવાને કીધું છે એવું થાય છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકાહ કુરુનંદન બહુશાખા અનંતાશ્ચ બુદ્ધયો અવ્યવસાયીના. અવ્યવસાયી કોને કીધા છે? હે? તેને કઈ વ્યવસાય એટલે નિર્ણય થાય ને, ત્યાં કઈ નિર્ણય નહીં હોય. હે? તમે ઘેરેથી હું કરવા નીકળ્યા હતા, કઈ નિર્ણય કર્યો તો કે નહીં? કર્યો તો કે નહીં? આમ કરશો ને આમ કરશો, આમ ઉથલ પાથલ કરી નાખશો, તો એને અવ્યવસાયી કહેવાય? એને કઈ નિર્ણય નથી વિનાના છે એવું કહેવાય એને? હે? કરવાનો એ ન કર્યો એમ. બાકી બીજા નિર્ણય તો કેટલાય કરે એમ, હું આમ કરું તો આમ થાય, આમ કરું તો આમ થાય, આમ કરું તો આમ થાય, આમ કરું તો એવું તો ઘણું કરી નાખે. બુદ્ધયો અવ્યવસાયી નામ. અવ્યવસાયી નામ એટલે અકારનો અર્થ શું થાય? હે?
વિરુદ્ધ વ્યવસાયના
વિરુદ્ધ વ્યવસાયી નામ. એ ષડર્થા ઓલું નયા પ્રકૃતિતા હે, એટલે એ બધા વિરુદ્ધ અર્થમાં છે.
નય પ્રકીર્તિતા પ્રકીર્તિતા.
અવ્યવસાયી નામ એટલે વિરુદ્ધ વ્યવસાયી નામ સમાધો ન વિધીયતે. ભગવાનને રસ્તો જ એને હાથમાં ન આવે, નીકળ્યા પછી હો, ન નીકળ્યા હોય એને તો કઈ વાત જ જુદી છે. નીકળ્યા પછી કેની કોઈ હું જાઉં છું કે આ ઉગમણું છે ને આમ, નીકળ્યા પછી એવું થાય. શું કરવાને? અવ્યવસાય નામ, વિરુદ્ધ વ્યવસાય નામ નક્કી કર્યું છે કે આ ઉગમણું છે એમ, આની કોઈ ઉગમણું છે નક્કી કર્યું છે.
મને અતિ પ્રિય હોવાથી અથવા મારામાં અતિ પ્રીતિ કરાવનારી હોવાથી મદેક પ્રાપ્યતા બુદ્ધિ, મારા એકને વિશે જ પ્રાપ્યતા બુદ્ધિ, અર્થાત અંતિમ લક્ષ્ય કહો કે ઉદ્દેશ્ય કહો, તે સમગ્ર પાપને પ્રક્ષીણ કરનારી બની રહે છે.
સમગ્ર પાપને પ્રક્ષીણ કરનારી. પ્રવિલીયતે એવું લખે, પ્રવિલીયતે, બીજી વાર દેખા ન દે એમ. ખાલી વિલીયતે કીધું, પણ પ્રવિલીયતે એવું કીધું. એનું નામ નિશાન ન આવે એવું થઈ જાય એમ.
તેથી મને પામવાનો ઉદ્દેશ્ય દ્રઢ કરીને નિષ્કામ કર્મયોગ, નિષ્કામ ભાવથી કરાતી ભગવાનના ભક્તોની સેવા, જેને નિષ્કામ સેવાયોગ કહીશું, તે
મહારાજ એને નિષ્કામ કર્મયોગ કરતા સર્વ કર્મ ફલ ત્યાગને બદલે નિષ્કામ સેવા યોગ કીધો. નિષ્કામ કર્મયોગ નહીં, નિષ્કામ ભાવે ભગવાનની ભગવાનના ભગતની સેવા કરવી, એના જેવું સાધન બીજું કોઈ છે નહીં. ગીતામાં હોતે એવું કીધું અને મહારાજ હોતે એવું કીધું.
આગલા સાધન એનાથી શ્રેષ્ઠ શ્રેષ્ઠ કીધા એ કઈ રીતે કીધા?
સામર્થ્ય હોય તો કરવા, અથવા અશક્તો હસી એવું કીધું ને, સામર્થ્ય હોય તો ઓલા હોતે કરવા, એમ વધારે મજા આવે.
શ્રેષ્ઠ આ
હે,
ઉત્તમ સાધન અહીંયા.
સાધન બધા એક જ કીધા, એક હરખા. આ શ્રેષ્ઠ છે એવું ન કીધું.
આગળ એમ કીધું કે શ્રેય
હે,
આગલા શ્લોકમાં કીધું કે જ્ઞાન પેલા અભ્યાસ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ.
એ આગળ કે છે હવે આગળ,
તો એ શ્રેષ્ઠ કે સર્વકર્મ ફલ ત્યાગને શ્રેષ્ઠ,
એટલે કેવી રીતે શ્રેષ્ઠ છે? આમાં ભગવાને શ્રેષ્ઠતા બુદ્ધિ નથી કીધી. અથ ચિત્તમ સમાધાતુમ મત્કર્મ પરમો ભવ અને મદર્થ કર્મો પરમ ભવ અને
સર્વકર્મ ફલ ત્યાગ.
સર્વકર્મ પરિત્યાગ કીધા. એટલે આ સાધનોમાં બધાય આનાથી આ શ્રેષ્ઠ, આનાથી આ શ્રેષ્ઠ, આનાથી આ શ્રેષ્ઠ એવું નથી. આગળ પણ એવું ભગવાને આગલા શ્લોકમાં જ્ઞાનાભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે, ધ્યાનાત કર્મ ફલ ત્યાગમ અને ત્યાગાત શાંતિ અનંતરમ. તો એમાં એની સાધનોની શ્રેષ્ઠતા કીધી છે કે શું કીધું છે?
સરળતા કીધી છે.
સરળતા, સુલભતા કીધી છે. શ્રેષ્ઠ તો મદ આપતુમ ઈચ્છસી એમ. ફળ તો બધાનું એક જ છે. જો તમે મને પ્રાપ્ત કરવાને ઈચ્છતા હો તો તમારા ચિત્તનું સમાધાન કરો, મારામાં અખંડ ચિત્ત જોડી રાખો. એમ ન કરી શકો તો મત કર્મ પરમ અથવા મદર્થ કર્મ પરમ. એમ ન કરી શકો તો નિષ્કામ ભાવે સેવા કરો. બૂંધા જેવા હોવ તો એમ કરો. બૂંધા માણસો હોય તો એ બધા ઓલાને યશ્ચ મૂઢ તમો લોકે યશ્ચ બુદ્ધે પરામ ગતા તો આવું બહુ સુખ મેધે તે ક્લિશ્યંતે અંતરિતો જના. માલિપાની અંદરના આ એનો પ્રોબ્લેમ છે, બાકીના બધાને યશ્ચ મૂઢ તમો લોકે જો એ પકડી લે આ પ્રમાણે તો કઈ વાંધો નથી. એટલે સાધનોમાં ઊંચા નીચું નથી, સરળતા અઘરાપણું એવું છે. અમુક સાધન સરળ છે અને અમુક સાધન અઘરા છે. એ કોને? પ્રાકૃત બુદ્ધિ વાળાઓને, જેનું ચિત્ત છે એ સંસારમાં એકદમ ઓતપ્રોત થઈ ગયું છે અને મૂકી નથી શકતા, તો એને માટેના ભગવાને સરળ ઉપાય બતાવ્યો છે. અર્જુનને માટે કે તારે આ સરળ, તને આ સરળ પડશે. એનો અર્થ એવો નથી કે એ ફળમાં કંઈક ઓછું છે અથવા તો ફળમાં વધારે છે, એવું પણ નથી. ફળ તો બધાનું એક જ છે, ભગવાનની પ્રાપ્તિ, ભગવાનનો રાજીપો. પણ મહારાજની દ્રષ્ટિએ થોડુંક આ વધારે કરાય, વધારે કહેવાય એમ. નિષ્કામ સેવા યોગ છે, એના જેવું બીજું કોઈ સાધન નથી એમ. એટલે એ દ્રષ્ટિએ ભગવાનની પ્રાપ્તિ તો એનાથી એક પ્રાપ્તિ એક જ છે, એટલે ફળમાં ઓલું સાધન ઊંચા નીચા ન કહેવાય. પણ ઊંચા નીચા સાધન એટલા માટે કહેવાય કે આ હેલા છે અને ઓલા અઘરા છે, એટલા માટે હેલું છે ને તોય ફળ એનું એટલે આ શ્રેષ્ઠ કહેવાય. સેવા કરવી હેલી છે અને તોય ફળ એનું છે. જે ગોપાળાનંદ સ્વામીને મળ્યું તો એવું જ ફળ મળે આને. તો મહારાજ કીધું, મહારાજે ત્યાં સુધી કીધું કે આવી રીતે ન રહે કે એને મધ્યમાં પડ્યો રહે પાંચ પાંચ ખાસડા મારે તો અપમાનનું સહન કરે તો
જેવી એ સંતને પ્રાપ્તિ થાય છે.
ઓલાને પ્રાપ્તિ થઈ આને પ્રાપ્તિ થાય. પડ્યું રહી શકાતું છે? તમારે કોઈકને એમ કે હું તો હોય તારે પડખું નહીં ફરવાનું, તો એટલે પડ્યું ન રહી શકાય એમ. પડ્યું પડખું ફરવાનું હળવળિયું પડે ને કે ભાઈ એમ નહીં આમ આમ આમ, એટલે એને ગોથા મારવા કહેવાય. પડખું આપણે ફરવાની સારી ભાષામાં પડખું ફરવું કહેવાય, નકર ગોથા મારવા કહેવાય.
અને પડ્યો રે તો મહારાજે કીધું કે ઓલાને પ્રાપ્તિ થાય છે એ આને પ્રાપ્તિ થાય, બીજું કાંઈ નહીં. તો પડ્યો રહેવામાં બીજું કરે શું? એ મહારાજનું શું તાત્પર્ય કે પડ્યો રે એટલે પડ્યો રે શબ્દ ક્યારે મૂક્યો હોય?
કે એમ કરે કે એમ કરે.
હે, તો કે એમ કરે એમ કીધું ને, પડ્યો રે એવું કીધું, બીજું કઈ ન કરે, નવીન કઈ ન કરે તો.